સુરતીઓ તૈયાર થઈ જાઓ, સ્વાદિષ્ટ હોટ ડોગ્સ, લોડેડ ફ્રાઈઝ અને પ્રીમિયમ ફાસ્ટ ફૂડ માટે ભારતભરમાં જાણીતું ફ્રેન્ક્સ હવે પોતાનો સ્વાદ ચખાડવા માટે આવી રહ્યું છે આપણી ડાયમંડ સિટીમાં. આઉટલેટ દસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ગુજરાતમાં સુરતમાં ભરથાણા સંગીની વોક, વીઆઈપી રોડ ખાતે સત્તાવાર રીતે ખુલ્લું મુકાયું હતું. આ વિસ્તરણ ફ્રેન્ચાઇઝ ઇન્ડિયાની આંતરરાષ્ટ્રીય વ્યાપાર શાખા ફ્રાન્ક ગ્લોબલ સાથે વર્ષની શરૂઆતમાં હસ્તાક્ષર કરાયેલા મહત્વાકાંક્ષી માસ્ટર ફ્રેન્ચાઇઝ કરારનો એક ભાગ છે, જે ફ્રેન્ક્સની વૃદ્ધિ વ્યૂહરચનામાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન રૂપ છે. ફ્રાન્ક ગ્લોબલ સાથેના સહયોગમાં બ્રાન્ડનું લક્ષ્ય આગામી પાંચ વર્ષમાં સમગ્ર ભારતમાં ત્રણસો આઉટલેટ શરૂ કરવાનું પણ છે, જેમાં સો માત્ર અઢાર મહિનાની અંદર જ શરૂ કરાશે. Surat આઉટલેટનું નેતૃત્વ મોહિત બાબરિયા, અંકુર નાસિત કરશે, જેઓ શહેરના ફ્રેન્ક્સના સિગ્નેચર સ્વાદ અને અસાધારણ ભોજનનો અનુભવ લાવવા માટે ઉત્સુક, ઉત્સાહી આંત્રપ્રિન્યોર છે. ઉચ્ચ ગુણવત્તાવાળા ઘટકો પ્રત્યેની અતૂટ પ્રતિબદ્ધતા, સર્જનાત્મક મેનુ, સુંદર વાતાવરણ સાથે ફ્રેન્ક્સે સમગ્ર ભારતમાં ફૂડ લવર્સના દિલ જીત્યા છે. સુરતમાં શરૂઆત થવી એ પણ એક મોટી સફળતા છે.
Hi, I am Lohit here. I am from Franchise India. We are leading the brand in, in India, and uh, we, we are first outlet we are opening in Gujarat, that too in Surat, and it's a very authentic, the hot dog, the famous hot dog is being served to everybody here, and every consumer will definitely like it. And this is a delicious product we'll be delivering for everybody's fulfill of their palates.
What are the expectation from Surat city?
Sorry. Surat, we are looking at many customers or many consumers are liking this hot dog because it's a unique product. You will not get it anywhere here as an hot dog. As an authentic, when we spoken about an authentic, it's a gourmet sausage product which goes into it, and we have thought and you know we have a products like paneer. It's been sauteed paneer goes onto their palates.
Okay, મારું નામ મોહિત કુમાર મુકેશભાઈ બાબ મોહિત કુમાર મુકેશભાઈ બાબરિયા અને આ ફ્રેન્ક્સ હોટડોગનો ઓનર છું, જે અમારા પાસે ગુજરાતની માસ્ટર ફ્રેન્ચાઇઝી છે. એ સુરતમાં પહેલો આઉટલેટ ઓપન કરવા જઈ રહ્યા છે. આજે એનું ઓપનિંગ કર્યું છે અને આ બ્રાન્ડ ઇન્ટરનેશનલ બ્રાન્ડ છે. પેરિસથી અમે ગુજરાતમાં લાવ્યા છીએ.
શું વિશેષતાઓ છે આ આ
જે ઓકે, જે આઇટમ છે હોટડોગ, એ અમારી મેન આઇટમ છે, જે basically hotdog non veg item છે, પણ અમે એને ગુજરાતમાં એકદમ વેજ પ્રોડક્ટ માટે તૈયાર કરી રહ્યા છીએ. અત્યારે વેજ ઓપ્શન અમે વધારે જોઈ રહ્યા છીએ ગુજરાતની જનતા માટે અને અમારી મેઇન પ્રોડક્ટ હોટડોગ છે, જે એકદમ ઓથેન્ટિક હોટડોગ ટેસ્ટ તમને આપે છે.
જી, અહીં કયા લોકો વેજ અને નોનવેજ બંને લોકો અહીં બેસીને ખાઈ શકે, કઈ પ્રકારની સુવિધા ઉપલબ્ધ છે?
હા, ઓકે, વેજ નોન વેજ બંને લોકો અહીંયા બેસીને ખાઈ શકે છે, પણ બંનેના ઇક્વિપમેન્ટ એ સેપરેટ છે, બનાવવાની બધી આઇટમ સેપરેટ છે. હા, કિચન ઇક્વિપમેન્ટ બધું સેપરેટ છે, એમના ક્લોથિંગ, સફાઈ કરવાનું બધું સેપરેટ છે.
આ કઈ જગ્યાએ આવેલ છે અને શું એક્સપેક્ટેશન કરી
ઓકે, આ લોકેશનનું એડ્રેસ છે જી થર્ટીન, સંગીની ઇવોક, ભરથાણા, વેસુ, વીઆઈપી રોડ, Surat.
શું કહેશો, શું સુરતીઓને શું મેસેજ પાઠવશો અને શું એક્સપેક્ટેશન?
ઓકે, સુરતની જનતા માટે અમારે એટલો જ રિક્વાયરમેન્ટ છે કે એકવાર તમે વિઝિટ કરો અને હોટડોગ જે અમે સર્વ કરીએ છીએ એનો તમે ઓથેન્ટિક ટેસ્ટ લો.